જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે છે ને આપણે મહુવા તાલુકાના દયાળ ગામે જો અત્યારે ઘર બનાવવાની શરૂઆત કરી છે અને તમે જુઓ અત્યારે આ ઘરની પરિસ્થિતિ છે, આવા પરિસ્થિતિમાં રહે છે. માથે અત્યારે બધું ઉતારવાનું બધું શરૂ છે, ભાડ ભાડ અવાજ આવે છે, તમે જુઓ અત્યારે અવાજ આવે છે. આ એનું ઘર છે, આવા ઘરમાં રહે છે ઈ. બરોબર. ને અત્યારે જો અત્યારે માસી અહીંયા આવી ગયા છે, આ ઘરમાંથી સામાન કાઢવાનો છે પણ માથેથી બધા અત્યારે ઉતારે છે અને ઘર પાડવાનું અત્યારે શરૂ થઈ ગયું છે. જો પતરા ધીમે ધીમે ઉતારે છે, પતરા ધીમે ધીમે પતરા ઉતારે છે. બધા એમ કે પતરા ઉતારી નાખો, તોડવા નહીં એમ, તો મેં કીધું બધા ખોલી ખોલીને ઉતારો, તમે તારે વાંધો નહીં. જો અત્યારે ફડાફડી બોલાવી છે, મકાન પાડવામાં તૈયારી છે. અહીંયા મકાન પાડે છે અત્યારે. અને બેન જો અહીંયા ઊભા છે, આ બેનનું મકાન છે. અને ઓલી નવ વર્ષની નાની દીકરી હતી ને, નાની દીકરી જોરી.